ઔદ્યોગિક નગરી તંત્રની મીઠી નજર અને આગમાં વધુ એક વખત પર્યાવરણ અને સુરક્ષાના ધજાગ્રા ઉડ્યા છે અંકલેશ્વરની જાણીતી નોબલ માર્કેટમાં આજે વહેલી સવારે છ થી છત્રીસ વાગ્યાના સુમારે બંગાળના બે ગોડાઉનોમાં ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો

ફાયર વિભાગની અજ્ઞાનતા અને ગોડાઉન સંચાલકોની ગુનાહિત દીને કારણે કરોડોની માલમત્તા બળીને ખાક થઈ ગઈ હતી જે અનેક રહસ્યો તરફ આંગળી ચીંધે છે નોબેલ માર્કેટ અને અંસાર માર્કેટ હવે જણે આગના ગોડાઉન બની ગયા હોય તેમ વારંવાર બનતી આવી ઘટનાઓ સ્થાનિક રહીશો માટે જીવનું જોખમ સાબિત થઈ રહી છે આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં ચાલતા સ્ક્રેપના ગોડાઉનો માત્ર ભંગારના જથ્થા પૂરતા મર્યાદિત નથી પરંતુ અહીં કોઈ પણ જાતની પરવાનગી વર્ગ અત્યંત જોખમી અને જ્વલનશીલ કેમિકલ યુક્ત વેસ્ટનો બિન અધિકૃત સંગ્રહ કરવામાં આવે છે નિયમોને નેવે મૂકીને ખડકવામાં આવેલા આ જોખમી કચરાના ઢગલાઓ જ વારંવાર લાગતી આગનું મુખ્ય કારણ છે શું વહીવટીતંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તંત્રની આ મૌન સહમતિ અને રહેમ નજર હવે તપાસનો નહીં પણ કડક સજાનો વિષય છે જો આ જોખમી ગોડાઉ અને કેમિકલ માફિયાઓ સામે તાત્કાલિક કડક પગલા ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં અંકલેશ્વર કોઈ મોટી દુર્ઘટનાનું સાક્ષી બનશે એમાં કોઈ શંકા નથી